આખા ગુજરાતમાં જે રીતે રસ્તાઓ પર ખાડા છે ઠેર ઠેર ભૂવાઓ છે એ ભ્રષ્ટાચારની ચાડી ખાય છે કમિશન કમલમમાં ના પહોંચે ત્યાં સુધી કોઈનું પણ ટેન્ડર મંજૂર નહીં થાય એવી આખી એક ગુજરાતમાં જે ચર્ચા છે જે છેલ્લા ત્રણ દાયકામાં પદ્ધતિ ઊભી કરવામાં આવી છે અને એ ભ્રષ્ટાચારને કારણે કમિશનને કારણે કોન્ટ્રાક્ટરો ગુણવત્તાવાળા રસ્તા પણ નથી બનાવતા ગુણવત્તાવાળા બ્રિજ પણ નથી બનતા અને રસ્તા પર ખાડા પડે ભૂવા પડે અને સાથે સાથે બ્રિજો પણ તૂટી જાય છે છેલ્લા પાંચ વર્ષમાં આપણે અનેક જગ્યાએ જોયું કે નવા બનેલા બ્રિજો પણ તૂટી ગયા છે સાથે સાથે જે જૂના બ્રિજ છે એની સાર સંભાળ રાખવાની વખતો વખત એની મરામત કરવાની ભયજનક હોય તો એને દૂર કરવાની જવાબદારી સરકારની છે સરકારમાં નિયમ છે કે દર ચોમાસા પહેલાં જેટલા પણ મોટા બ્રિજ હોય કે જેના પર વધારે પ્રમાણમાં અવર જવર થતી હોય એવા તમામ બ્રિજ કે સ્ટ્રકચરની ચકાસણી કાર્યપાલક અને અધિક્ષક ઇજનેલ લેવલે કરવાની થાય છે અને એનો રિપોર્ટ કરવાનો થાય છે એવું કઈ નહીં કરવાને કારણે પહેલા પણ વારંવાર માગણી કરવા છતાં ગુજરાતમાં જે બ્રિજો છે એનું સેફ્ટી ઇન્સ્પેક્શન નહીં કરવાને કારણે એવા કોઈ પણ રિપોર્ટ નહીં જાહેર થવાને કારણે આજે બીજી એક દુર્ઘટના બની કે ગંભીરાનો બ્રિજ તૂટી પડ્યો પાંચ કરતા વધારે વાહનો નદીમાં ખાબક્યા અને અત્યારે જે માહિતી છે મુજબ દસ કરતા વધારે લોકોના મોત થયા આ ખાડા પડે છે ભૂવા પડે છે બ્રિજ તૂટે છે લોકો મરે છે લોકો પરેશાન થાય છે એના માટે એક માત્ર જો કોઈ જવાબદાર હોય તો ભાજપની આ ભ્રષ્ટાચારી સરકાર જવાબદાર છે એના વડા રાજ્યના મુખ્યમંત્રી એમના હસ્તક માર્ગ અને મકાન વિભાગ આવે છે એમની સીધી જવાબદારી થાય છે રસ્તા પર ખાડો પડે રસ્તા પર ભૂવો પડે બ્રિજની સાર સંભાળ ના થાય બ્રીજનો રખરખાવ ના થાય બ્રીજ ભયજનક હોય તો વાહન વ્યવહાર માટે બંધ ના કરાય આ બધી જોવાની જવાબદારી માર્ગ મકાન વિભાગના મંત્રી તરીકે જવાબદારી તરીકે રાજ્યના મુખ્યમંત્રીની છે એમની આંખો સામે ભ્રષ્ટાચાર થાય છે મનરેગાનો ભ્રષ્ટાચાર નળ સે જલનો ભ્રષ્ટાચાર માર્ગ મકાન વિભાગનો ભ્રષ્ટાચાર પોલીસ વિભાગનો ભ્રષ્ટાચાર જમીન માફિયાઓ ખનન માફિયાઓ આ બધું જ રોકવામાં સરકાર નિષ્ફળ રહેતી હોય અને એવા રાજ્યના મુખ્યમંત્રી મૃદુને મક્કમ છે એવો પ્રચાર થતો હોય તો આપણે મૃદુ મુખ્યમંત્રી નથી જોઈતા લોકોનો જીવ જતો બચાવે એવા મક્કમ મુખ્યમંત્રી જોઈએ છે ભ્રષ્ટાચારને નાબૂદ કરવા વાળા મક્કમ મુખ્યમંત્રી જોઈએ છે ભ્રષ્ટાચારીઓને જેલના સળિયા પાછળ નાખવા વાળા મક્કમ મુખ્યમંત્રી જોઈએ છે અને એમનાથી ના થતું હોય

એવી વારંવાર મેં પણ રજૂઆત કરી છે ત્યાંના જિલ્લા પંચાયતના સભ્યો સરપંચો પદાધિકારીઓ બધાએ રજૂઆત કરી એમાં કોંગ્રેસ ભાજપના બધા જ લોકોએ રજૂઆત કરી તેમ છતાં સરકારના પેટનું પાણી ન હાલ્યું જો સરકારે નિયમિત એનું ઇન્સ્પેક્શન કર્યું હોત આ ચોમાસા પહેલાં કાર્યપાલક ઇજનેર અધિક્ષક ઇજનેર કે સરકારમાંથી કોઈ સક્ષમ અધિકારીઓએ ઇન્સ્પેક્શન કરીને રિપોર્ટ જાહેર કર્યો હોત તો ત્યાં બ્રિજ ભયજનક છે એવું બોર્ડ મારીને રસ્તો બંધ કરી દીધો હોત જો રસ્તો બંધ કર્યો હોત તો આજે આ દસ કરતાં વધારે લોકોના જીવ ગયા કોઈના પરિવારનો સથવારો આધાર ગુમાયો એ ગુમાવો ના પડ્યો હોત આ જે દસ લોકોના આજે જીવ ગયા એના માટે જો કોઈ જવાબદાર હોય તો રાજ્ય સરકારની ગુનાહિત બેદરકારી જવાબદાર છે અને એના માટે જે જવાબદાર હોય એન્જિનિયરથી થી લઈને માર્ગ મકાન વિભાગનો હવાલો ધરાવતા મુખ્યમંત્રી સુધી એ બધા જ લોકો સામે કડક કાર્યવાહી થવી જોઈએ જેની સામે જે શિક્ષા થતી હોય થવી જોઈએ